આમોદ નગરપાલિકામાં આશરે 12થી 13 વર્ષ અગાઉ બનેલા વ્યક્તિગત શૌચાલયમાં થયેલા ભ્રષ્ટાચારના આક્ષેપો સામે રાજકીય તણાવ ઊભો થયો છે. આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી દ્વારા આ મામલે વિજિલન્સ તપાસની માંગ સાથે ધારાસભ્યને આવેદનપત્ર આપવાની તૈયારી ચાલી રહી છે. આ આક્ષેપોને લઈ આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજીદ રાણાએ પ્રહાર કરતા જણાવ્યું કે, 12 વર્ષ જૂના વ્યક્તિગત શૌચાલય હવે નગરપાલિકાની ઇલેક્શન નજીક આવતા યાદ આવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે આ શૌચાલય માટેના બિલની ચૂકવણી નગરપાલિકાના એન્જિનિયર, ટીપીઆઈ વિભાગ, નગરપાલિકા સુપરવાઇઝર તથા લાભાર્થી વ્યક્તિના પંચનામા બાદ મુખ્ય અધિકારીની ચકાસણી અને અંતે પ્રમુખની સહી બાદ જ કરવામાં આવી હતી. સાજીદ રાણાએ વધુમાં જણાવ્યું કે વર્ષ 2017માં આ અંગે વિજિલન્સ તપાસ પણ થઈ ચૂકી છે. હાલ જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે તદ્દન ખોટા અને રાજકીય પ્રેરિત છે. તેમણે વિરોધી બોર્ડ પર પ્રહાર કરતા જણાવ્યું કે હાલ નગરપાલિકાનું બોર્ડ ખેતીલાયક જમીનમાં તેમજ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં સરકારી નાણાંનો અયોગ્ય ઉપયોગ કરી રહ્યું છે. તેમણે કહ્યું કે આમોદ નગરપાલિકાનું વર્તમાન બોર્ડ દરેક રીતે નગરજનોના પ્રશ્નો ઉકેલવામાં નિષ્ફળ ગયું છે. આવતા સમયમાં જ્યારે કોંગ્રેસનું બોર્ડ સત્તામાં આવશે ત્યારે હાલની બોર્ડ દ્વારા કરાયેલા તમામ ખોટા કામોની વિગતવાર તપાસ કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ દ્વારા એક નગરપાલિકા પર 12 વર્ષ પહેલાંનો વ્યક્તિગત શૌચાલયનો આક્ષેપ કરેલો છે, તે અનુસંધાને શું કહેવા માંગશો?
હા, એ સમયને 12 વર્ષ પૂર્ણ થવા આવેલા છે અને જે આક્ષેપો કરવામાં આવે છે તદ્દન ખોટા, પાયા વિહોણા કરવામાં આવેલા છે. એ બાબતની અંદર શૌચાલયની અંદર સુપરવિઝન થતું હોય છે, એન્જિનિયર શ્રી પણ એની તપાસ કરતા હોય છે. તો સરકારશ્રીએ નિમેલા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એ થયા પછી એનું ચૂકવણું કરવાનું આવે છે, ત્યાર પછી પ્રમુખ સાહેબ પ્રમુખ પાસે આવે છે. આ જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ નગરપાલિકાના 5 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે નિષ્ફળ ગયેલા છે એ બાબતની અંદર આ લોકો ધ્યાન દોરી રહેલા છે. કૌભાંડ જો થયેલું હોય તો 12 વર્ષ સુધી તમે શું કર્યું? સરકાર તમારી છે, ધારાસભ્ય તમારા છે, આજે 2 મહિના ઇલેક્શનના બાકી રહી ગયેલા છે ત્યારે આ બધું તમે કેમ કરી રહેલા છે? આની વિજિલન્સ તપાસ પણ થઈ ચૂકેલી છે. 2017ની અંદર વિજિલન્સ તપાસ થયેલી છે, એમાં એનો રિપોર્ટ પણ છે. આજે જે પ્રશ્ન ઉઠાવે છે એ ફક્ત ને ફક્ત રાજકીય લાભ લેવા માટે ને આવનાર ચૂંટણી જીતવા માટે આ લોકો કોશિશ કરી રહેલા છે. આ જે આક્ષેપો કરવામાં તદ્દન ખોટા કરવામાં આવેલા છે. અધિકારી, એન્જિનિયર, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એ બધા દેખરેખ રાખતા હોય છે, ત્યાર પછી એનું ચૂકવણું થતું હોય છે.
હાલ જે
હાલ આમોદની અંદર કોંગ્રેસ દ્વારા 1300 થી 1400 શૌચાલયની તપાસ ચાલી રહી છે, જે બાબતને લઈને તમે શું કહેશો?
જે સમયમાં 2014થી 17 કે 18 સુધીમાં જે 1400ની આસપાસ સંડાસ કૌભાંડ થયેલા છે, એની તપાસની માંગ અમે કરેલી છે અને અમે ધારાસભ્યશ્રીને આવેદન આપવાના છે કે તેની ઝડપી તપાસ થાય એવી અમે માંગ કરેલી છે.
બીજો એક સવાલ એ છે કે આજે 12-13 વર્ષથી સરકાર સત્તામાં છે અને હજુ સુધી ફક્ત તપાસ જ થાય છે, તેને લઈને શું કહેશો તમે?
હજુ ઉપરથી તપાસના આદેશ આવેલા છે, વિજિલન્સ તપાસ આવવાની બાકી છે. જે તપાસ થયા પછી જ ખબર પડશે કે કયો શું કેટલા કરોડનો ભ્રષ્ટાચાર થયેલો છે એમાં.